Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાનો ચામાં ખવાય તેવો ટેસ્ટી નાસ્તો બનાવીશું, જે તમે ક્યારે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા એક વાડકો મેં ઘઉંનો લોટ લીધો છે, તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, 1/4 જેટલી હળદર, ચપટી લાલ મરચું અને ચપટી હિંગ નાખીશું અને તેમાં અડધી ચમચી જેટલી કસૂરી મેથી મસળીને નાખી દઈશું. તેમાં લસણવાળો 1/4 જેટલો લીલો મસાલો નાખીશું અને ચપટી આપણે આદું પણ છીણીને નાખી દઈશું. 2થી 3 ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે અને એક કાચું બટાકું લેવાનું છે, તેને છોલીને છીણીની મદદથી છીણી લેવાનું છે. તો છીણીને પછી તેની અંદર આપણે લગભગ 1 ચમચી જેટલું દહીં નાખવાનું છે અને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો તેને બરાબર મસળી લેવું. તો તમે આ રીતે કોઈ દિવસ નાસ્તો નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી એવો બન્યો હતો. પછી આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરી જેવો લોટ બાંધી લઈશું. તો અહીંયા સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ નાખીને તેને મસળી કાઢીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી અહીંયા આપણે એક મોટી લોઈ કરી દઈશું, એટલે કે મોટું ગુલ્લું પાડી લેવાનું છે અને તેને વણી લેવાનું છે. અને થોડું જો ના વણાય તો થોડું તેલ લગાવી દેવું અને પછી તેને વણી લેવું. મીડિયમ સાઇઝની તેની રોટલી વણી લેવી, બહુ પતલી પણ નહીં, બહુ જાડી પણ નહીં, એવી રાખવાની છે. તો અહીં આપણે પહેલાં પૂરી બનાવીશું. તો તમારે પૂરી બનાવી તો પૂરી પણ બનાવી શકો છો. તો મેં અહીંયા પહેલાં કટરથી, એટલે કે ઢાંકણાની મદદથી તેને મેં કટ કરી લીધી છે આ રીતે, જેથી એક સરખી પૂરી થાય આપણી. તો અહીંયા બધી પૂરી મેં કાપી લીધી છે, તો તેને કાઢી લઈશું હવે આપણે વધારાના લોટ. તો એ સરસ મજાની પૂરી વણાઈ ગઈ છે. આપણે ક્રિસ્પી પૂરી કરવાની છે. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, એકદમ મીડિયમ તાપે રાખવાનું છે અને તેને થવા દેવાની છે. પછી તેને પલટાવી દેવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવી દેવાનું છે અને પછી તેને પલટાવી દઈશું આપણે. જો તમને પોચી જોઈતી હોય તો તમારે ગોલ્ડન બ્રાઉન નહીં થવા દેવાની, એમ જ કાઢી લેવાની. અહીંયા એક વાડકીમાં 2થી 3 ચમચી જેટલો ઘઉંનો લોટ લઈશું અને તેની અંદર 4થી 5 ચમચી ઘી લઈશું. થીજેલું ઘી નથી લેવાનું. પછી આ રીતે તેને મિક્સ કરી લઈશું ઘઉંનો લોટને બે વસ્તુ. તો આ રીતે મિક્સ થઈ જવું જોઈએ. તો થોડું ઘી આપણે બીજી ચમચી નાખીશું. તો આ રીતે મિક્સ કરી લેવાનું છે. આ બાજુ પૂરીઓને પલટાવી લઈશું. ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તેને હવે પલટાવીને આપણે તેને કાઢી લઈશું. તો આપણી સરસ મજાની પૂરીઓ તૈયાર છે. તમે આ રીતે પૂરી પણ બનાવી શકો છો. અને અહીંયા મેં આ રીતે મોટી રોટલી જેવું વણી લીધું છે અને તેની ઉપર જે આપણે ઘઉંના લોટની સ્લરી બનાવી હતી ઘીવાળી, તે લગાવી દેવાનું છે.
આ રીતે તેને બરાબર ફેલાવી દેવાનું. પછી તેની પર કોરો લોટ નાખી દેવાનો, ઘઉંનો જ નાખવાનો છે તેની પર. પછી તેને ફોલ્ડ કરી દઈશું આપણે, ચોકોર શેપમાં તેને વણી લેવાનું છે. પછી તેની પર પાછું ઘી લગાવી દઈશું લોટવાળું, પાછું કોરો લોટ છાંટી દેવાનો, પાછું તેને ફોલ્ડ કરી લેવાનું છે, તેને ચોકોર શેપ કરી દેવાનું છે આપણે. પછી તેને હળવા હાથે વણી લેવાનું છે, ચોકોર શેપમાં જ તેને વણવાનું છે. તો શું તમે આ રીતે કોઈ દિવસ આવો નાસ્તો બનાવીને ખાધો છે? ન ખાધો હોય તો જરૂરથી કરજો. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝની સ્ટ્રીપ પાડી દઈશું, એટલે કે આ રીતનું પડવાળી બિસ્કિટ જેવું લાગશે, એટલે કે ખારી જેવું લાગશે ટેસ્ટ. તો અહીંયા મારો વિડીયો બંધ થઈ ગયો હતો વચ્ચે, એટલે તેલમાં નાખતો વિડીયો નથી બતાવ્યો. પછી આ રીતે તેને પલટાવીને આગી પાછી કરીને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાની છે. તમે જોઈ શકો છો આ બાજુ સરસ મજાની આપણી ટેસ્ટી નમકીન નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ચા સાથે તો ખૂબ જ ખાવાની મજા આવશે. મહેમાન આવે ત્યારે પણ આ નાસ્તો બનાવીને જરૂરથી ખવડાવજો. તરત જ બની જાય તેવો સરસ મજાનો ટેસ્ટી નાસ્તો.